વડોદરાની વાઘોડિયા કુમાર શાળામાં મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. આજરોજ વાઘોડિયા કુમાર શાળામાં મેગા મેડિકલ કેમ્પનું આયોજન વડોદરાના લોકપ્રિય સાંસદ હેમાંગભાઈ જોશીના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું, જેમાં વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, વડોદરા જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત, કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણી, સીડીએચઓ મીનાક્ષીબેન ચૌહાણ, વાઘોડિયા તાલુકા ભાજપ પ્રમુખ જયભાઈ જોશી, મહામંત્રી જૈમીનભાઈ અને મેડિકલ ટીમ ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સશક્ત નારી સશક્ત પરિવાર દ્વારા અને જિલ્લા આરોગ્ય દ્વારા જે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન સન્માન્ય નરેન્દ્રભાઈ મોદીજીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે દેશભરની અંદર સેવાહી પ્રવૃત્તિઓ જેવા કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે એમાંનો આ વાઘોડિયા વિધાનસભાની અંદર સશક્ત નારી સશક્ત પરિવાર અને જે આરોગ્ય કેમ્પ છે એ રાખવામાં, મેગા કેમ્પ રાખવામાં આવ્યો છે. તો તમામ લાભાર્થીઓ, દર્દીઓને એનું મેડિકલ ચેકઅપ થાય, એને પૂરતી દવા મળે અથવા કોઈ મોટી બીમારી હોય તો એની વિનામૂલ્યે સારવાર થાય તે માટેના આ કેમ્પ રાખવામાં આવ્યા છે. વિવિધ સેવા કી પ્રભુ કી જે સેવા પખવાડિયાના કાર્યક્રમો છે, એ બ્લડ ડોનેશન હોય કે મેડિકલ કેમ્પ હોય કે પછી સ્વચ્છતા અભિયાન હોય કે એક પેડ મા કે નામ હોય. મિત્રો, દેશના યશસ્વી વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે ભારતભરની અંદર આવા સેવાકીય પ્રવૃત્તિઓ જે કાર્યક્રમો થઈ રહ્યા છે અને એને જે મળી રહ્યા છે, એને આશીર્વાદ મળી રહ્યા છે. આ દેશની એકસો અઢાર એકસો ને ચાલીસ કરોડ જનતા એમની પ્રાર્થના કરે છે કે એમનું આયુષ અને તેઓ તંદુરસ્ત રહે તે માટે વિવિધ કાર્યક્રમો આખા દેશની અંદર થઈ રહ્યા છે. તેમાંનો કાર્યક્રમ આ વાઘોડિયા વિધાનસભામાં આજે મેગા કેમ્પ રાખવામાં આવ્યો છે.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસથી શરૂ થયેલ આ ભગીરથ સેવાની સરવાણી એટલે સેવા પખવાડિયું, જેમાં સરકાર, પાર્ટી સંગઠન અને વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા અસંખ્ય એવા સેવાના કાર્યો થઈ રહ્યા છે. અને જ્યારે સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ આદરણીય વડાપ્રધાનશ્રીએ સ્વસ્થ નારી સશક્ત પરિવાર આ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો અને એના જ અનુલક્ષીને વડોદરા જિલ્લાના આરોગ્ય તંત્ર દ્વારા તમામ સીએચસીઝ અને સબ સેન્ટર્સની અંદર પણ આ કેમ્પ ખૂબ જ સારી રીતે થઈ રહ્યા છે. આજે એના અંતર્ગત વાઘોડિયા નગરમાં આ કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે મારે ઉપસ્થિત રહેવાનું થયું. સાથે સાથે વિવિધ જે જેટલા પણ રોગો છે એ તમામના સ્ક્રીનિંગ કેમ્પ, એમની સારવારના કેમ્પ, સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ અને આયુષ્માન કાર્ડ યોજનાનો લાભ પણ જે લોકોએ હજુ સુધી લીધો નથી એમને મળે એ માટેનો એક સ્તુત્ય પ્રયાસ જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમની અંદર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ આદરણીય રસિકભાઈ અને ઉપસ્થિત સર્વે મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા અને સર્વે નગરજનોને કોઈ પણ નગરજનો દ્વારા આ કેમ્પની અંદર લાભ લેવામાં વંચિત ના રહી જાય એ માટેના પ્રયાસ કરવાની પણ અપીલ કરવામાં આવી છે.
જિલ્લા વહીવટીતંત્ર, આરોગ્ય શાખા દ્વારા આજે વાઘોડિયા કુમાર પ્રાથમિક શાળામાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેગા કેમ્પમાં બ્લડ ડોનેશન, આંખોના ચશ્માની અને નિઃશુલ્ક તપાસ કરી અને સારવાર માટે મફત દવા આપવામાં આવી છે. સાથે આ કાર્યક્રમમાં હેમાંગભાઈ જોશી સાંસદશ્રી ઉપસ્થિત રહ્યા, ભારતીય જનતા પાર્ટીના રસિકભાઈ પ્રજાપતિ, વાઘોડિયા તાલુકાના પ્રમુખ જય જોશી તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહીને આ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને આ જ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો લાભાર્થીઓ ઉપસ્થિત રહીને આ ભાગ લીધો છે.
મહેન્દ્ર સોલંકી, Divyang News, વડોદરા.